ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈમાં પાણીની આવક બે લાખ સુડતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક નોંધવામાં આવી છે, ત્યારે કોઝવેમાંથી બે લાખ ચોર્યાસી હજાર એકસો ને બેતાળીસ ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. જેટલી આવક એટલું જ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ડેમમાંથી બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાતા તાપી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ડેમ ભયજનક ત્રણસો પિસ્તાલીસ ફૂટથી હજુ પણ નવ ફૂટ દૂર છે. રૂ લેવલ જાળવવા માટે પાણી છોડાઈ રહ્યું છે.
ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી બંને કાંઠે જોવા મળી. ઓવારા ખાતેના દ્રશ્યો આપણે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સુરતના નાવડી ઓવારા ખાતેના આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે તાપીની જળ સપાટીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી જે રીતના બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને તેનું જ હવે સીધું પાણી સુરતની તાપી નદીમાં આવી રહ્યું છે અને સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. નાનપુરાના ડક્કા ઓવારા ખાતેના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે, જ્યાં તકેદારીના ભાગરૂપે નાવડી ઓવારો બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ અહીં પૂજાપાઠ અથવા તો સહેલાણીઓ ન આવે તેના ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અને હાલ જોઈ શકાય છે નાવડી પણ થોડા જે કલાકો પહેલાં નાવડી પણ ગરકાવ જોવા મળી હતી. એક વિડીયો સામે આવ્યો હતો, જે રીતના પાણીનો વહેણ સામે આવી રહ્યું છે તાપી નદીનું, તેને જોતા લાગી રહ્યું છે કે જે રીતના ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાંથી જે રીતના પાણી છોડવામાં આવી રહ્યું છે ને તેનું પાણી સીધું સુરતની તાપી નદી ખાતે આવી રહ્યું છે. સુરતની તાપી નદી પણ બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. જોઈ શકાય છે માછીમારો પણ અત્યારે તણ જે એ કરતા નજરે પડી રહ્યા છે. સાથે સાથે બોટ પણ અહીં જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ આ જે નાવડી ઉવારાનો જે લંગર છે તે પણ પાણીની અંદર સંપૂર્ણપણે ગરકાવ જોવા મળી રહ્યો છે. સુરતનો કોઝવે પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જોઈ શકાય છે આ મંદિર નજીકમાં આવેલું છે, તે નજીક પણ નજીકનું મંદિર પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે ઉકાઈ ડેમમાંથી પાણી છોડતા સુરતની તાપી નદી બંને કાંઠે જોવા મળી રહી છે. સુરતના આહલાદદાયક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ બીજી તરફના આપણે વાત કરવામાં આવે તો બીજી તરફ જે નાવડી ઉવારાનો જે બેરિકેડ લગાવી તકેદારીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ અહીં આવે નહીં તેની ખાસ તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ગત રોજથી આ બેરિકેડ લગાવી તંત્ર દ્વારા સંપૂર્ણપણે નાવડી ઉવારો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો. કોઈ પણ સહેલાણીઓ આવી ન શકે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. સુરત પોલીસના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા બેરિકેડ લગાવી સાવચેતીના ભાગરૂપે અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે જે રીતના તાપી નદીના આહલાદાયક દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સંપૂર્ણ તાપી નદી બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે અને હાલ નાનપુરા જે ડખા ઓવારા જે છે તે હાલ ભાગરૂપે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ તાપી નદી બંને કાંઠે હોવાના કારણે આજુબાજુના મંદિરો પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. સાહિદ જગતા.